હું દિવ્યબા જાડેજા. આજથી એક મહિના પહેલાં મેં આ શરૂઆત કરેલી ગુજરાત સ્ટેટ ડેડલિફ્ટ ચેમ્પિયનશિપ 2026, જે આજે 18 જાન્યુઆરી રવિવાર સવારે 7:30 વાગ્યાથી આપણે તન્ના સ્પોર્ટ્સ ખાતે દરેક ખેલાડીઓ અહીંયા આવેલા છે ઓલ ઓવર ગુજરાતમાંથી. આ આયોજનશીપ આપણે માત્ર રાજકોટમાં કરેલી છે હાલમાં અને ફર્સ્ટ ટાઈમ આ ઓર્ગેનાઇઝર કરું છું. હું પોતે પાવર લિફ્ટર છું અને મને ખબર છે કે ગેમ શું વસ્તુ છે. આજે ફિટનેસમાં દરેક વ્યક્તિ પાછળ છે. હું ખાસ કરીને દરેક સ્ત્રીને, એટલે કે દરેક મહિલાને આ વસ્તુમાં ઇન્સ્પાયર કરવા માગું છું અને આ ડેડલિફ્ટ ચેમ્પિયનશિપનું આયોજન કરવાનું માત્ર રીઝન મારું એમ એક જ હતો કે દરેક લેડીઝ આમાં આગળ આવે અને દરેક લેડીઝ પોતાની પ્રતિભાને નિહાળે અને ખુદ જોવે અને બીજાને પણ દેખાડે, એટલા માટે આ આયોજનશીપ કરેલી. અને આ આયોજનમાં સારો એવો પ્રતિસાદ મને ઓલ ઓવર ગુજરાતમાંથી, મેં ધાર્યો નહોતો એવો મને મળ્યો છે અને ઓલ ઓવર ગુજરાતમાંથી લગભગ 70થી 80 ખેલાડીઓએ આપણને આ પાર્ટિસિપેટ કરેલ છે અને દરેક ખેલાડીઓ માટે આપણે સરપ્રાઇઝ ગિફ્ટ અને વિજેતા ખેલાડીઓ માટે ટ્રોફી, મેડલ, સર્ટિફિકેટ અને કેશ પ્રાઇઝ પણ રાખેલ છે, જેથી કરીને એના ઉત્સાહને વધુ એક આનંદ સાથે આપણે આગળ લઈ જઈ શકીએ. અને આ આયોજનશીપને જજ કરવા માટે આપણે બોલાવે છે સંજય પાંડે, જે બોડી બિલ્ડર છે, અને પ્રવીણ ન્યોહાર, જે આગ્રાથી ઇન્ડિયન રેફરી છે. Thank you.
અચ્છા, આ સિવાય તમે બહેનોને શું સંદેશ દેવા માંગશો કે જે ઘરમાં વાતાવરણમાંથી બહાર આવીને આ દુનિયામાં આવી?
મેં હમણાં જે કીધું એવી રીતે કે દરેક મહિલાએ પોતાની પ્રતિભાને બહાર કાઢવા માટે એક તો મેન્ટલી સ્ટ્રોંગ રહેવું પડશે અને મેન્ટલી સ્ટ્રોંગ થવા માટે ફિઝિકલી ક્યાંક ને ક્યાંક એક્ટિવ થવું પડશે. માત્ર ઘરનું કામ જ આપણા માટે સીમિત નથી. બહાર નીકળો, ખુદને કલાક આપો અને ખાસ કરીને હું તો એમ કહેવા માગું છું કે જ્યાં સુધી તમે ફિટ નથી ત્યાં સુધી તમારું ફેમિલી ફિટ નથી. એટલે મારું હંમેશાને માટે પહેલેથી સંદેશ રહ્યો છે અને આજ ફરીથી હું એકવાર કહેવા માગું છું કે 18 વર્ષની મહિલા હોય કે 70 વર્ષની મહિલા હોય, પોતાના માટે એક કલાક, ભલે એ માઇનર વોક પણ કરતી હોય, જીમ જતી હોય, ઝુંબા કરતી હોય કે કાંઈ પણ કરતી હોય, પણ પોતાના માટે એક કલાક આપવી જોઈએ. ત્યારે એ ખુદ હેલ્ધી રહેશે, ત્યારે પોતાના ફેમિલી અને સમાજને હેલ્ધી રાખી શકશે.
સર, આપનું જે નામ?
મારું નામ ડૉક્ટર મૂળરાજસિંહ ઝાલા છે, founder of MZ Fitness Hub. By profession physiotherapy, sports physiotherapy કરેલું છે અને લાસ્ટ એક ડેકેડથી રાજકોટ લેવલે અમે ફિટનેસ લેવલનું આ બધું ફિટનેસ, વેઇટ લોસ એ બધું આપી રહ્યા છીએ. ખાસ આજની ઇવેન્ટની વાત કરું તો રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ જેવા કહેવાય ને કે ડેડલિફ્ટ ચેમ્પિયનશિપનું આયોજન થઈ રહ્યું છે, જે તન્ના સ્પોર્ટ્સ ક્લબ કરીને અમારી જે પ્લેસ છે ત્યાં અમે કર્યું છે. અને અહીંયા રાજકોટમાંથી અને ખાસ કરીને રાજકોટનું આયોજન થઈ રહ્યું છે, પણ પૂરા ગુજરાતમાંથી બધાય પાર્ટિસિપેટ માટે આવ્યા છે અને બહુ સરસ આયોજન થઈ ગયું છે, જેમાં ગર્લ્સ કેટેગરી અને બોયઝમાં બધા લોકોએ સારો પ્રતિસાદ આપ્યો છે. બીજું, સાથે લોકોને 100 જે કેશ પ્રાઇઝ, ટ્રોફી, મેડલ્સ ને એ તો બધું છે જ, પણ હરેક લોકો જે પાર્ટિસિપેટ કર્યું છે એને એપ્રિસિએશન માટે બી અમે અલગથી સરપ્રાઇઝ ગિફ્ટ બી આપેલી છે. અને સારું કહેવાય કે રાજકોટમાં અમને ફર્સ્ટ ટાઈમ આ આયોજન કરવાથી બહુ સારો પ્રતિસાદ રહ્યો છે અને હવે નેક્સ્ટ ટાઈમ બી આવી રીતની મોટી ઇવેન્ટ્સો અમે કરતા રહેશું. એમાંથી બી રાજકોટ અને ગુજરાત અમને સપોર્ટ કરે અને આ માધ્યમથી અમે લોકો જે ફિટનેસ આપી રહ્યા છીએ, તો ખાસ કરીને આપના પ્લેટફોર્મથી હું કહીશ કે ફિટનેસ આગળ વધી રહ્યું છે, તો બાય પ્રોફેશનલ્સ અમે બી જે લોકો ફિટનેસમાં આટલા ટાઈમથી છીએ, તો લોકો ફિટનેસ માટે ઇવન અમારા જે ખાસ કરીને ટ્રેનરો અને જે લોકો સપોર્ટ કરતા હોય છે કેટેગરી, તો એ લોકોને વધારે એપ્રિસિએશન થાય ને એ એક મોટિવેશન માટે આ ખાસ કરીને એક ઇવેન્ટનું અમે આયોજન કરી રહ્યું છે.
અચ્છા મેડમ, આપનું નામ જણાવો અને
મારું નામ ચાંદની પરસાણિયા છે.
અને આપ જે અત્યારે અહીંયા આવ્યા છો રાજકોટ ખાતે, તો તમને કેવી અનુભૂતિ થાય છે અને એના વિશે તમે આજના ઇવેન્ટ વિશે તમે શું કહેવા માંગો છો?
હાજી. બિલકુલ, આજે મેં આ ગુજરાત સ્ટેટ ડેડલિફ્ટ ચેમ્પિયનશિપ 2026માં પાર્ટિસિપેટ કર્યું અને ખૂબ સરસ માહોલ છે અહીંયા, કારણ કે ખાસ કરીને અત્યારે પૂરી સરકાર ફિટ ઇન્ડિયા પર કામ કરી રહી છે અને આપણે ઓવરઓલ ઇન્ડિયામાં એક સ્પોર્ટિંગ કલ્ચર લાવવાની વાત છે, ત્યારે આવી જે ઇવેન્ટ છે એ એક સરસ પ્લેટફોર્મ પૂરું પાડતી હોય છે કે જે લોકો દરરોજ પોતાની ફિટનેસ માટે કંઈક ને કંઈક કરતા હોય છે, એ લોકોને ક્યારે કોમ્પિટિશનના રૂપમાં આવી રીતે પ્લેટફોર્મ પૂરું પાડે તો લોકોમાં ઉત્સાહ જળવાઈ રહે અને પોતાને બધાને પ્રોત્સાહન મળે. અને ખાસ કરીને મને વધારે ગમ્યું એ માટે, કારણ કે નહીં તો વેઇટ લિફ્ટિંગ અને ડેડલિફ્ટ ને એ બધી વસ્તુઓ છે એ મોસ્ટલી મેલ ડોમિનેટેડ સ્પર્ધાઓ ગણાય છે, પણ એમાં પણ આજે વુમન પાર્ટિસિપેશન બહુ સારા સંખ્યામાં અને બહુ સારા પ્રમાણમાં સરસ રીતે એ લોકોનું શો કરેલો. એટલે એ રીતે મને પણ આજે બહુ સારી કોમ્પિટિશન મળી, કારણ કે મને I was thinking કે કોમ્પિટિશન ઇનફ મળશે કે કેમ, એ મોનોટોની હશે, પણ નહીં, મને આજે ખૂબ ખુશી થઈ કે સારી એવી કોમ્પિટિશન મળી મને અને એકબીજાને જોઈને અમને એક ઉત્સાહ વધતો હતો. અને બાકી હવે મેન્સની કોમ્પિટિશન છે. Big kudos and cheer up to all of them અને ઓર્ગેનાઇઝિંગ કમિટીને એક બહુ મોટા ધન્યવાદ કે આ લોકો આવી કોમ્પિટિશન કરી છે, કારણ કે ગુજરાત જ્યારે વિશ્વ સ્તરની કોમ્પિટિશન્સ લાઈક કોમનવેલ્થ 2030માં આપણે હોસ્ટ કરવા જઈ રહ્યા છીએ અને પ્રોબેબલી આપણે ઓલિમ્પિક્સ પણ 2036માં કરવાના છીએ, તો એના માટેની કાઇન્ડ ઓફ પ્રિપેરેશન, ગુજરાતનો જે વીર રસ છે એ પ્રદર્શિત કરવાનો સમય છે એવું લાગી રહ્યું છે. અને ખૂબ આતુરતા છે મને 2030 અને 2036 માટે. એ દરમિયાન ગુજરાતની ભૂમિને વીર રસ જગાડી અને પ્રદર્શન કરવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને looking forward for that. Thank you so much.